જય માતાજી મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ કલયુગના ચમત્કારી માતા એવા મા મેલડી માના દર્શને. મિત્રો, મા મેલડીના મંદિરો તો અનેક તમે જોયા હશે અને અનેક પરચાઓ પર સાંભળ્યા હશે, પણ આ મંદિરની એક ખાસ વાત છે, આ મંદિરનું નામ કંઈક અલગ જ છે. જેવું એનું નામ છે એવા જ એમના ચમત્કારી પરચા છે. તો તૈયાર થઈ જાઓ મિત્રો અમારી સાથે આ સફરમાં. તો હું છું રાજ, રખડતો ભટકતો અમારી ટીમ સાથે. આપ સૌને રિક્વેસ્ટ છે કે વીડિયો આપને પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને આપને જણાવી દઉં, આવા જ વીડિયો અમારી ચેનલ ઉપર આવવાના છે, એટલે ઘંટીનું આઇકન દબાવીને પ્લીઝ અમારી સાથે આવજો. તો ચાલો મિત્રો, આગળ વધીએ, વિડીયોને શરૂ કરીએ. આપ સૌને મગજ દોડાવવાની જરૂર નથી. જે મંદિરની વાત હું કરવા જઈ રહ્યો છું એ મંદિરનું નામ અને લોકેશન આપને આગળ જણાવવામાં આવશે. તો મહેરબાની કરી કોઈ વીડિયો સ્કીપ ના કરતા એન્ડ સુધી બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છીએ ઉજાલા સર્કલ. આગળ છે બાવળા અમદાવાદ હાઈવે. બાવળાનું નામ સાંભળી તમે મિત્રો સમજી જ ગયા છો, તોય પણ હું આપને જણાવી દઉં જે મિત્રોને ખબર ના હોય, બાવળા હાઈવે ઉપર આવેલું ઉગતા પોરની મેલડીમાંનું આ મંદિર છે, જે ખૂબ જ ચમત્કારી મંદિર છે. ફાઇનલી અમે પણ માતાજીના દર્શન કરી લઈએ. વીડિયો કેવો લાગ્યો પ્લીઝ કમેન્ટમાં જણાવજો. જય મેલડીમાં.